અકબરના દરબારમાં મોટાભાગના દરબારીઓ બીરબલની ખૂબ જ ઈર્ષ્યા કરતા. એક દિવસ બધાએ ભેગા થઈને બીરબલને ફસાવવાનું નક્કી કર્યું. તેમણે બાદશાહના મહાવતને સમજાવ્યો કે તું રાજાને જઈને કહે, આપણો એક હાથી એવો ગાંડો થયો છે કે એ કોઈના કાબૂમાં રહ્યો નથી. તેમણે રાજવૈદ્યને પણ આ કાવતરામાં સામેલ કરી દીધા. દરબારીઓમાંથી એક દરબારીને નેતા બનાવ્યો. મહાવત તો રાજા પાસે ગયો અને તેને જેમ સમજાવ્યું હતું તેમ બોલ્યો. રાજાએ તરત રાજવૈદ્યને બોલાવ્યા અને હાથીનો ઈલાજ કરવા કહ્યું. રાજવૈદ્યે પણ તેને સમજાવ્યું હતું તેમ તરત કહ્યું, જો બાજરીના છોડના ડૂંડાનું દોરડું વણી તેના વડે જો હાથીને બાંધીએ તો જ તે કાબૂમાં આવશે. અકબરે તો રાજસભામાં જાહેર કર્યું કે જે બાજરીના ડૂંડામાંથી દોરડું વણી લાવશે તેને 100 સોનામહોરો આપવામાં આવશે. બધા જ વિચારમાં પડી ગયા. બીજે દિવસે રાજ દરબાર ભરાયો અને અકબરે દોરડા વિશે બધાને પૂછ્યું, પણ બધા જ નીચું માથું કરી બેસી રહ્યા. કોઈને ખબર ન હતી કે આવું દોરડું કેવી રીતે બનાવાય અને બધા મૂંઝાયા. પેલા નેતા બનેલા દરબારીએ આ તકનો લાભ લઈને કહ્યું, અરે, આપણા દરબારમાં બિરબલ જેવા બાહોશ માણસ તો છે, બધા કેમ ગભરાઓ છો? અકબર પણ તરત બોલ્યા, હા હા, બિરબલને તો ખબર જ હશે કે આ દોરડું કેવી રીતે બનાવાય. બિરબલ સમજી ગયો કે આ તો તેને ફસાવવા માટેની ચાલ છે. તે ઘણો ચાલાક હતો. તે બોલ્યો, જહાપના, મને 10 મિનિટનો સમય આપો. રાજા બોલ્યા, ભલે. બિરબલ તરત જ ઘરે ગયો. એક ચાળણી લઈ આવ્યો અને બોલ્યો, દોરડું તો હું વણી આપું, પણ તેના માટે મારે ખાસ પ્રકારનું પાણી બનાવવું પડે. જો આ દરબારી નેતા મને આ ચાળણીમાં પાણી ભરીને આપે તો હું તરત મારું કામ શરૂ કરી દઉં.
રાજાએ પેલા દરબારી નેતાને ચાળણી આપી અને પાણી ભરી લાવવા કહ્યું. દરબારી નેતા તો રડમસ થઈ ગયા. તેમણે કહ્યું, જહાપના, આ તો અશક્ય છે. ચાળણીમાં કોઈ દિવસ પાણી ભરી શકાય ખરું? બીરબલ બોલ્યો, જહાપના, બાજરીના છોડના ડૂંડાનું દોરડું કોઈ દિવસ વણી શકાય ખરું? આ તો મને ફસાવવાની એક યુક્તિ છે. રાજા સમજી ગયા. દરબારીઓએ પોતાનો ગુનો કબૂલ કર્યો. રાજાએ મહાવત, રાજવૈદ અને બધા જ દરબારીઓને શિક્ષા કરી. બધાએ બીરબલની ચતુરાઈના વખાણ કર્યા અને રાજાએ બીરબલને 100 સોના મહોરો ભેટ આપી. ધન્યવાદ.